સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભાગવત કથામાં અમે નૈમિષારણ્ય ગયા ત્યારે અમે પહેલે જ અહીં બરેલી ઉતરી અને ટ્રાવેલ્સની તૈયારી કરી રહ્યા હતા. અમારી આ ટ્રાવેલ્સ જવાની છે. અમે ચાર ટ્રાવેલ્સ કરી હતી. ત્યાંથી પછી અમે આગળ ત્યાં રસ્તામાં 2 કલાક પછી એક શહેરાવ ઉબલા હોટલમાં ચા પીધી હતી. અહીં ચા આપણે માટીના કોડિયામાં આપવામાં આવે છે, જેને કુલ્હડ ચા કહેવામાં આવે છે. અમે ચા પીને પછી થોડીક વાર રોકાણા અને પછી ત્યાંથી આગળ વધ્યા. અને ત્યાં અમારે રાત્રે પહોંચી ગયા પછી અમે રાત્રના કોઈ ફોટોશૂટ ન થઈ શક્યો. પછી સવારના આ બધો અમે ફોટો શૂટિંગ કર્યો. ત્યાંનો આ લોકલ એરિયાનો ત્યાં નજીકમાં જ છે અમારો ભાગવતનું, જ્યાં કને અમારી ભાગવત સપ્તાહ વંચાવવાની છે એ એરિયા. અહીંયા વેવાણ તમને બતાવે છે આ પક્ષીઓ, બહુ સુંદર મજાના પક્ષીઓ છે, જે મોઢેથી શ્રી રામ બોલે છે. અહીં આ પક્ષીઓના દર્શન કરીને થોડીક વાર આનંદ માણ્યો અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા. અને આ ગાડી રાખવા માટે પાર્કિંગ એરિયા છે. આ ગૌ માતા અહીં બાજુમાં જ અહીં સરોવર જેવો તે એક છે અને મેરુ આ પર્વત દર્શાવવામાં આવે છે ભગવાને જે ઉપાડ્યો હતો તે. અને ત્યાંથી પછી અમે ચા નાસ્તો કરવા માટે જ્યાં કને અમારું ભોજનાલય છે ત્યાં અમે ભોજનાલયમાં ગયા અને ત્યાં સૌએ બધાએ સાથે મળીને ચા નાસ્તાની વ્યવસ્થા હતી, ત્યાં કને ચા નાસ્તો કર્યો. ત્યાંથી પછી અમે અમારા મંડપ તરફ આગળ વધ્યા, જ્યાં કને ખાટુ શ્યામ ભગવાનનું મંદિર છે અને ત્યાં બધા અમુક અમુક ભગવાનના મંદિર દેવની સ્થાપના કરેલી છે. અને આ હોલની અંદર અમારી ભાગવત સપ્તાહ છે. સામે જે ત્યાં કને વ્યાસપીઠ દેખાય છે, એક સાદી સીધી વ્યાસપીઠ બનાવવામાં આવી છે, કોઈ પણ મોટો ઓલો ખર્ચ નથી. આ ભગવાનના દર્શન કરીને પાછા વળ્યા અને પછી હું અને વેવાઈ બંને સાથે મળીને ત્યાં ભગવાન ખાટુશ્યામના દર્શન કર્યા. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીની બાજુમાં જ મંદિર છે, જે હું પછી તમને બધાને દર્શન કરાવીશ. આ દર્શન કરવા માટે અમે બે સાથે આવ્યા હતા. ત્યાં આગળ પછી આ બાજુની સાઈડમાં બધે આ અહીંયા સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. આ એ ખાટુ શ્યામ મંદિરની બાજુમાં સાઈડમાં જ છે, એ જ હોલની અંદરમાં છે.
દર્શન કરીને પછી અમે ફરી વળી વખત એક વખત આજે તમને બધાને ખાટુ શ્યામ ભગવાનનું દર્શન કરાવું, જે કૃષ્ણ અવતાર છે, પણ એ એક કર્મનો વચ્ચેનો હિસ્સો છે, જે ખાટુ શ્યામ તરીકે ઓળખાય આ નૈમિષારણ્યની અંદર. એની બહુ મોટો મહિમા છે ભગવાનનો, જેમ આપણે દ્વારકાધીશનો છે એવી જ રીતે. અહીં પછી અમે આ તમને સૌથી આગળની અંદરમાં આ વ્યાસપીઠ સાદી સીધી જે બનાવી, એ સાદા સીધા પ્રોગ્રામની અંદરમાં એક સિમ્પલ અને સિમ્પલ મહારાજ છે, કિશોર મહારાજ બરડલીના છે. એમના મુખેથી અમે કથાનું પછી વાંચન, અમૃતતાલ વાંચન કર્યું. તે વખતેનો પ્રસંગ દર્શાવતો હતો. ત્યાંથી પછી અમે બપોરના દર્શન કરીને પછી ફરી પાછા બપોરના જમવા માટે અમે હોલમાં અહીંયા કને હાજર થયા. અહીંયા આ બધા વેવાઈને એ લોકો અમારી ટ્રેન અને બસની બધી મુસાફરીની ટિકિટ વ્યવસ્થા કરવાની તૈયારી કરતા હતા. અને અહીં બધા અમે સાથે મળીને ભોજન લીધું. આ સંગીત કલાકારો છે, અહીં બહેનો જમવાનું લઈ રહ્યા છે. બહુ વ્યવસ્થિત અને બહુ સારું. આ કિશોર મહારાજ, અહીં બહેનો બધી જમાઈ રહી છે. બહુ સરસ સગવડ કરી હતી, બહુ મજા આવે એવી હતી. બહુ સાદું અને સિમ્પલ પણ રસોઈ બનાવી હતી અને બધા સાથે મળીને બધાને અહીં બહેનોના બેની બેઠી બેઠી દાંત કાઢે. ત્યાંથી પછી અમે સાંજના ભાગવત યાત્રાની તૈયારી શરૂ કરી હતી. ભાગવત યાત્રા નીકળવા પછી પહેલાં બહેનોએ અહીં રાસ ગરબાનું જબરદસ્ત જોરદાર આયોજનનો ભાગ લીધો હતો.
અહીં રાસ ગરબાનું આયોજન પૂર્ણ થયા પછી અમે લોકોએ આ લગ્નની બાકીની બધી તૈયારી કરી હતી અને આ વિડીયો હું આજે અત્યારે અહીં રાસ ગરબા સુધી માટે સીમિત રાખી અને બાકીનો કાર્યક્રમ આવતીકાલ ઉપર રાખશું. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.